બ્રેકિંગ ન્યૂઝ, કાળીની ચાવી ખોવાઈ. તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારા બધાનું મારા નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જે કાલનો વ્લોગ હતો એ થોડોક આમ મોડો થઈ ગયો છે, ટાઈમ ચેન્જ થઈ ગયો છે મિત્રો. હવારને બદલે આપણે સાંજે ડાયરેક્ટ વિડીયો મૂક્યો હતો મિત્રો, એવું બધું છે. અને આપણે જે છે ને ગોળીબાર હનુમાન ગયા હતા, ત્યાંનો મિત્રો હરખું શૂટ નથી થયું. આપણે હજી એકવાર જાવું હનુમાન દાદા મંદિરે અને ફરીથી મસ્ત મજાનું મ્યુઝિક સાથે આપણે શૂટ કરશું અને તમને આખું મંદિર છે એ તમને સરખી રીતે દેખાડીશ મિત્રો, બરોબર ને? નેક્સ્ટ ટાઈમ એ પાક્કો આપણે વિડીયો આવશે એનો. ને મિત્રો, આજના વિડીયોમાં તો બસ સીધો સાંજે શરૂ કરું છું ને હવે જવાનું છે 5:30, રવસીમાં કલાકની વાર છે. અને મિત્રો, શિહોરથી દાદા આવ્યા છે તે એને કારણે હવે ઉતારા પછી અત્યારે જઈ ગયા. 4:30 થયા છે મિત્રો ને મમ્મી બેઠા છે, હમણાં આસ્તુ લેવા આવે છે. <laughs> તો મિત્રો, કાળી આવીને કૂતરાએ સ્વાગત કરી નાખ્યું. જો કેમ કાળી, આજ તો આવી ગયા ને અમારા શેરીના કૂતરાએ સ્વાગત કરી નાખ્યું. હા, આવું. આ એની બેટરી, આપણે રાણી. તો મિત્રો, આજ તો દાદાને લેવા આવી છે અને એ સીધી મનીના ઘરે છે, સીધી લેવા આવી છે મિત્રો. તમને જોવા દેખાડો, આજ તો આવી ગઈ છે. તમને પેલા દેખાડ્યું કૂતરા માતારા કૂતરાએ સ્વાગત કર્યું છે, મસ્ત મજાનું વાસ્તુ. ને મિત્રો, જો આ ફોટો, આ મારા બા છે, આ મામા અને આ મારા મમ્મીના મામા. જો પાય દેખાડો મિત્રો, દાદા બેઠા છે. હે,
નથી દેખાડતા.
નથી દેખાડતા?
અલગ અલગ આવે.
એવું છે.
કંપની.
ફાયર કલેક્શન લખ ને લાય.
પછી હવે.
આટલે બધે શું કામ છે તારે?
એ છે કામ.
મિત્રો, આ તમારા ભાઈએ નવી છોડાવી, જો કેવી છે કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટમાં જણાવી દેજો કેવી છે, તમને કેવી લાગી, બરોબર? ફાયર કલેક્શનની છે, આની નથી જો કે મક્કા મદી કંઈક દેશ છે ને ત્યાંની છે. છે હારી આમ તો મક્કા મદીના.
હાથ પડવા જાય ને. હાથ પડવા જાય. એ આ પડદો તમારે નથી લઈ જાવ એમ.
મિત્રો, દાદા જાય છે ને કાળી લઈ જાય છે. તો મિત્રો, હવે આપણે 5:30 થાય એટલે આપણે જવાનું છે રવસીમાં, બરોબર? મિત્રો, કાળી જાય છે. કાળી, પાણી પીવાનું છે? એ કાળી, પાણી પીવાનું છે? પી લીધું. इसके बिना किस जाएगा, આની વગર કેમ જાય મિત્રો? સારું હાલો મિત્રો, બરોબર એવું બધું છે, સમજ્યા? જોયું ને તમે, એવું બધું છે. ગાડીમાં નથી. હા.
એલા ગાડીમાં જ છે, જો જો છે ને ગાડીમાં જો.
આગળ નહીં નો રહે ને તો લા મારે હું
ફોન પડી જાય ત્યાંથી આજ તો ફોન પડી જાય.
ના ના આવે મારે.
હે?
ગાડી આવી એ બોક્ષી.
ઈ તો ધીમી
બોક્ષી એ કરતા અને બારી થઈ ગયો બોક્ષી.
એ આવજો.
એ આવજો. હાલો તો મિત્રો, દાદા જાય છે હવે જ્યોતિ માસી ના ઘરે. જો જો છે ને બોખી.
હાલે હાલે.
છોકરા બોલે છે ઈ પોતે બોખો છે.
એ મારે તો દાંત છે, તારે નથી. તો મિત્રો હારો હાલો મિત્રો, હવે સીધા આપણે રવશીભાઈ જઈએ બરોબર ને. દાદાની તો ગયા, તમને કીધું તું ને કૂતરા શેક શેરી લગી મેકવા જાય અને ગયા હોતા. તો હારું હાલો મિત્રો, હવે સીધા મળીએ આપણે રવશીમાં. તો મિત્રો રવશીમાં આવી ગયો છે ને આપણે જો છોકરા પણ આવી ગયા છે ને, જો કે આજે ઓછા છે થોડાક દરરોજ કરતા. અમે તમે બેઠો છો મોટા મોટા લખવા મળે ને
આ ઘ છે. આ શું છે? ઘ. બરાબર, તો ઘ તો અહીંયા શું આવશે?
વાંચતા શીખે છે.
રમકડાનો ર આવશે કે મગરનો મ
મિત્રો આ છે રવશીમાનું મંદિર.
તો અહીંયા લખવાનું ર, રમકડાનો ર,
હવે તો સરસ મજાનું થઈ ગયું છે ને.
એવી રીતના અહીંયા.
જે આ જે છે ને ત્યાં ગ્રીલ સ્ટીલની.
હા, તો મ પછી અહીંયા શું આવશે?
આ જેવું આમે તો ઓલી જગ્યાએ તો થઈ ગયું છે, જો જો કરીને.
ગ આવશે ને? આ બે માંથી એકાદ
ત્યાં ફરતે સ્ટીલનું બાંધી દીધું છે. મિત્રો, હવે ફોટોગ્રાફી કરવા માટે પણ મસ્ત લોકેશન બની ગયું છે બરોબર મિત્રો. અને હવે બસ આપણે રવશીમાં આવી ગયા છે ને બસ થોડીક વારમાં આપણે રજા આપવાની છે. હું ઓછો થઈ ગયો. તો સારું હાલો મિત્રો, હવે અત્યારે તમારો ભાઈ બનાવી રહ્યો છે મસ્ત મજાની મેગી. આપણે યુટ્યુબમાં એક મસ્ત મજાની રેસીપી જોઈ હતી, એ રેસીપી જોઈને આપણે મેગી બનાવી રહ્યા છે. જો અત્યારે આમ તો થઈ ગઈ છે બરોબર. તમે પણ હાલો મેગી ખાવા મિત્રો. આપણે એક નવીન નવીન રીતની એક યુનિક મેગી બનાવવાના છીએ. પેલા પાકી જાય ને મસ્ત મજાની, એટલે મમ્મીને ખાવા દઈ દેવી થોડી ઘણી. તો મિત્રો બન્યા રહ્યો વ્લોગમાં. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સાઈડમાં ખીચડી છે, ખીચડી બને છે મિત્રો.
Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me.
ચોટતું હોય.
તો મિત્રો હવે આપણે દૂધ નાખી દીધું છે, હવે આપણે નાખશું બટર એમાં.
મસ્ત મજાનું બટર રાખી દીધું. હવે આપણે ટેસ્ટ કરવાનો બાકી છે ખાલી. તો મિત્રો, હવે આપણે ટ્રાય કરીએ. છે ઓકે મિત્રો, કાંઈ ન ઘટે, ટ્રાય કરવા જેવું છે. સારું હાલો મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.